હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે બધા મજામાં હોય. Welcome to my channel Kajoo's Kitchen. હું કાજલ હાડિયા સુરતથી. આજની મારી રેસીપી છે ટીંડોરાનું ગ્રેવીવાળું શાક, જે બચ્ચા લોકોને બહુ ઓછા ભાવતા હોય છે ટીંડોરા, પણ આજે આપણે એક નવી ટિપ્સ સાથે બનાવવાના છીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તે પહેલાં તમને મારી રેસીપી વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
તો અહીંયા મેં ટીંડોરા લઈ લીધા છે, વોશ કરી લીધા છે અને કોરા પણ કરી લઈશું. આ રીતે એક કાપડ વડે કોરા કરી લેવાના છે. પછી આપણે તેનું કટિંગ કરીશું. આ રીતે કટિંગ કરવાનું છે, બંને સાઈડથી કટ કરી ચાર ભાગમાં કટ કરી લઈશું. આ શાક ખાવામાં બહુ જ મસ્ત લાગે છે અને ટેસ્ટ પણ વધારે સારો આવે છે. તો હું આ રીતે બીજા બધા ટીંડોરાને કટિંગ કરી લઉં. તો બધા જ ટીંડોરા એકદમ સરસ રીતે કટિંગ કરી લીધા છે. હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. એક પેન લઈ લીધું છે મેં. હવે આ પેનમાં તેલ ઉમેરીએ. તેલ થોડું ગરમ થાય એટલે આપણે ટીંડોરા ઉમેરવાના છે. તેલ ગરમ થઈ ગયું, હવે ટીંડોરાને ઉમેરી દઈએ. આ રીતે મિક્સ કરી દેવાના છે. ગેસની ફ્લેમ ફૂલ પણ નથી રાખવાની અને સ્લો પણ નથી રાખવાની, મીડિયમ રાખવાની છે. આ રીતે બરોબર મિક્સ કરી લેવાનું છે અને 2થી 3 મિનિટ માટે ઢાંકણ ઢાંકી ચડવા દઈએ. તો જોઈ લઈએ, 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને જુઓ થોડા એવા ટીંડા ચડી ગયા છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. અને હવે આપણે આમાં ઉમેરીશું ચણાનો લોટ. મેં અહીંયા 3.5 ચમચી ચણાનો લોટ લીધો છે અને ટીંડોરા અને ચણાના લોટને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે ગેસની ફ્લેમ ધીમી રાખવાની, બાકી ચણાનો લોટ તળિયે ચોંટી જશે.
આ રીતે એક સરખું મિક્સ કરી દેવાનું છે કે ચણાના લોટનું ટીંડોરા ઉપર કોટિંગ થઈ જાય બરાબર. અને હવે આપણે પાછું 3 મિનિટ માટે ચડવા દઈએ ઢાંકણ ઢાંકીને. તો હવે આપણે જોઈ લઈએ, 3 મિનિટ જેવું થઈ ગયું છે અને જુઓ, એકદમ સરસ રીતે ચડી ગયા છે ટીંડોરા. બરાબર મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે આમને એક પ્લેટમાં બહાર કાઢી લઈએ. આ રીતે પ્લેટમાં લઈ લેવાનું છે. એક પેન લીધું, ફરી એમાં તેલ ઉમેરીશું. તેલને થોડું ગરમ થવા દઈએ. હવે તેમાં આખું જીરું ઉમેરવાનું છે અને થોડી હિંગ ઉમેરીશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. એમાં હું 2 તમાલપત્ર ઉમેરીશ, 2 બાદિયા ઉમેરીશ અને હવે તેમાં ઝીણી એકદમ સમારેલી ડુંગળી છે, ચોપર વડે ચોપ કરેલી છે, તે ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં આદુ લસણની પેસ્ટ ઉમેરીશું અને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ડુંગળી હલકી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી ચડવા દેવાની છે. કટિંગ એકદમ ઝીણું જ આપવાનું છે. ડુંગળી અને લસણ એકદમ સરસ રીતે ચડી ગયું છે. હવે એમાં ઉમેરવાનું છે ટોમેટોની પ્યુરી. આ રીતની મેં અધકચરી પ્યુરી કરેલી છે, ચોપરમાં ચોપ કરેલું છે અને એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે.
હવે આપણે તેમાં થોડાક મસાલા ઉમેરી દઈએ. થોડી હળદર ઉમેરીશું, સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે, ધાણા જીરુંનો પાવડર ઉમેરીશું અને થોડી એવી આખા વરિયાળીના દાણા રાખવાના છે. અને હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. અને હવે એમાં લાલ મરચું ઉમેરવાનું છે. તમે જેવું તીખું ખાતા હોય એ રીતે ઉમેરી શકો. અને બધું જ બરાબર મિક્સ કરી લઈએ. ગ્રેવીવાળી આ રીતે સબ્જી બનાવશો તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને ટેસ્ટ પણ બહુ સરસ આવવાનો છે. હવે ગેસની ફ્લેમ થોડી હાઈ કરશું અને તેને થોડીક વાર માટે ઢાંકણ દઈને ચડવા દઈશું. તો જોઈ લઈએ હવે. ગ્રેવી એકદમ સરસ રીતે ચડી ગઈ છે. હવે આમાં થોડું પાણી ઉમેરવાનું છે. મેં અહીંયા અડધો ગ્લાસ પાણી ઉમેરેલું છે અને એક સરખું મિક્સ કરી ફરી ઢાંકીને રાખવાનું છે, એટલા માટે કે થોડું તેલ બહાર આવી જાય. તો જોઈ લઈએ હવે ગ્રેવી કેટલી સરસ રીતે ચડી ગઈ. જુઓ, તેલ પણ કેટલું સરસ બહાર આવી ગયું છે. હવે આ બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને હવે આમાં ઉમેરવાનું છે દહીં. હું આમાં 3 ચમચી જેટલું દહીં ઉમેરીશ, 3થી 3.5 ચમચી, અને ફરી એક વખત મિક્સ કરી લઈશ. આ રીતે દહીં એક સરખું મિક્સ કરી લેવાનું છે.
જુઓ, આ રીતે દહીંને મિક્સ કરી અને ફરી 5 મિનિટ માટે ચડવા દઈશું. તો જોઈ લઈએ, હવે બધું બરાબર સરસ રીતે ચડી ગયું છે અને જુઓ, તેલ પણ બહાર આવી ગયું છે. હવે આપણે તેમાં અલગ કાઢેલા ટીંડોરા ઉમેરી દેવાના છે. આ રીતે ઉમેરી એકવાર મિક્સ કરી લઈએ. બરાબર. આ રીતે મિક્સ કરી લેવાનું છે અને હવે થોડા ખાંડના દાણા ઉમેરીશ અને થોડી કોથમરી નાખીશ. અને મિક્સ કરી લઉં છું. 2 મિનિટ માટે હવે ચડવા દઈશું. તો હવે જોઈ લઈએ કે તેલ કેટલું સરસ બહાર આવી ગયું છે અને શાક પણ એકદમ સરસ રીતે ચડી ગયું. જુઓ, અને હવે આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લઈએ. જોઈ શકો છો, તો તૈયાર છે આપણું ટેસ્ટી એવું ટીંડોરાનું ગ્રેવીવાળું શાક. આ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. બચ્ચા લોકોને ના ભાવતું હોય એ પણ આવું ગ્રેવીવાળું બનાવશે તો જરૂરથી ખાશે. તો હવે આપણે તેને ગરમ ગરમ પરાઠા જોડે સર્વ કરી લઈએ. એકવાર જરૂરથી ટ્રાય કરજો આ સબ્જી ઘરે બનાવવાનું. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ટીંડોરા ખાવામાં પણ હેલ્ધી રહેશે.